Jungle. Audio Jungle.
ડીસા નગરપાલિકામાં સર્જાયો મોટો ભૂકંપ. ભાજપ દ્વારા મેન્ડેટ આપેલા પ્રમુખને દૂર કરવા માટે ભાજપના સભ્યો આવ્યા મેદાનમાં. પાલિકાની વિવિધ સમિતિના ચેરમેનોએ શહેર ભાજપ પ્રમુખ સમક્ષ ધર્યા રાજીનામા. ચેરમેનો આપેલા રાજીનામા શહેર પ્રમુખને આપવા પહોંચ્યા ચેરમેનો. પાલિકા પ્રમુખથી નારાજ ચેરમેનોના રાજીનામાથી મચ્યો હડકંપ. નારાજ ચેરમેનો દ્વારા પાલિકા પ્રમુખના રાજીનામાની કરાઈ રહી છે માંગ. ડીસા નગરપાલિકાના ઇતિહાસમાં પ્રથમવાર બની ઘટના. એક સાથે ઓગણીસ ચેરમેનો રાજીનામા આપ્યા હોવાનો પ્રથમ બનાવ. ભાજપ શાસિત પાલિકામાં ભાજપના ચેરમેનોના પ્રમુખ પ્રત્યે જોવા મળી નારાજગી. ડીસા નગરપાલિકાનો આંતરિક મતભેદ ઉપસીને આવ્યો સપાટી પર.
આજે નગરપાલિકાના સત્તર ચેરમેનો, જેમાં ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, પક્ષના નેતા, દંડક, મુખ્ય કમિટીઓના ચેરમેનના રાજીનામા આવ્યા. એમાં કેટલાય સમયથી પ્રમુખને અવારનવાર ધ્યાન દોર્યું, ચેરમેનોનું કામ થતા નહોતા, ચેરમેનોનું વિશ્વાસમાં નહોતા લેતા. પક્ષના શાસક પક્ષના નેતા હું હોઉં છતાં પણ છેલ્લા કેટલાય સમયથી કોઈ એમને સંકલન કર્યું નથી. ચોમાસાના ટાઈમમાં નગરપાલિકામાં દવાઓ નથી, સ્ટ્રીટ લાઇટ માટે લાઇટો પણ નથી. રાજુભાઈ ઠક્કર ગયા પછી આજ સુધી વીજ બિલ ભરાયું નથી. સાડા બાર કરોડ જેવું વીજ બિલ ચડી ગયું છે અને એ એમના મળતીયાઓ ક્યાં આગળ ખર્ચા કર્યા એ કોઈ હિસાબ પણ આપતા નથી અને કોઈના કામ કરતા નથી. અને એ નારાજ જિંદગીથી અમે શહેર પ્રમુખ, જિલ્લા પ્રમુખ અને પ્રદેશ સુધી રજૂઆત કરી કે આ નારાજ સભ્યોના કામ થતા નથી, ફોન ઉપર ચોખ્ખું ના પાડવામાં આવે. હે તેથી કંટાળી અને આજે શહેર ભાજપ કાર્યાલય બધા ચેરમેન સાથે રાજીનામા આપ્યા.
નગરપાલિકાના સત્તર વિવિધ ચેરમેનો રાજીનામા આપ્યા અને એને સમર્થકો કુલ પચીસથી છવ્વીસ જણે એ રાજીનામા ધરી દીધા છે. પ્રમુખશ્રી જ્યારના પ્રમુખ બન્યા છે ત્યારના આજ દિન સુધી જે પાર્ટીનો અમારે નીતિ નિયમ છે, પ્રી બોર્ડ બોલાવવું, બોર્ડ પણ બોલાવતા નથી. ગમે ત્યારે બોર્ડ બોલાવે ત્યારે હું ઉપપ્રમુખ તરીકે પક્ષના નેતાને કોઈને પણ ધ્યાનમાં લીધા વગર એજન્ડા બહાર કાઢી દે. જ્યારે એજન્ડા મને મળે ત્યારે મને ખબર પડે છે. આજે ડીસા શહેરમાં જે વિવિધ જગ્યાએ કેમેરા એટલા સમયથી બંધ પડ્યા છે, અમે વારંવાર રજૂઆત કરીએ છીએ છતાં પણ ધ્યાન રાખતા નથી. કેટલા બિલ્ડિંગો કાયદેસર મંજૂરી લીધેલી છે છતાં એવી બિલ્ડિંગોને પણ ખોટે ખોટી એમના ઇશારાથી નોટિસો અપાવે છે અને ખોટે ખોટું ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. અને દરેક ચેરમેનો પોતાનું જ્યારે કામ રજૂ કરે છે તો કર્મચારીઓ સ્પષ્ટ કહે છે કે પ્રમુખશ્રી અમને ના પાડી છે, તમારું કામ નહીં થાય. તો વારંવાર અમે હેરાન થતા હતા. એના કારણે ન છૂટકે આજે અમારે આરે રાજીનામા ધરી દેવા પડ્યા અને અમને વિશ્વાસ છે પૂરેપૂરો ન્યાય મળે એવી અમે ભારતીય જનતા પાર્ટી પાસે અપેક્ષા રાખીએ છીએ.
પ્રમુખની હાજરીમાં ચીફ ઓફિસરે કેબિન બંધ કરી નાખ્યું.
હા, એ દિવસે પ્રમુખ પણ એમના પતિ પણ હાજર હતા અને ચીફ ઓફિસરે જાહેર જનતા માટે જે નગરપાલિકા ખુલ્લી રહે એના રજિસ્ટરના લોક મારી દીધા. એ ડીસાના ઇતિહાસમાં પ્રથમ વખત આવો બનાવ બન્યો, એ પણ એક ખરેખર ખોટું થયેલું હતું.